અરે બધાને કહેવાનું કે અરે આપણે કાલે ગામ સભા છે તો આવી જવાનું, બરાબર? અરે યાર, સરપંચ સાહેબ એક તો બહુ રાહી કામ આપે તું યાર, બધાને ઘરે ઘરે કહેવા જવાનું એક તો. કાંઈ ગયા ઘેરવાળા? આપણા છે ને કાલે ગામ સભા છે તો આવી જજો, બરાબર?
આવી જજો ત્યાં પંચાયત પર.
હા, પંચાયત પર વહેલા આવજો હો કે. ચાલ.
નાસ્તો હો કરાવવાના છે.
હા, ચાલ, આ ઘરે બી કી આવીએ. અરે કઈ ગયા ઘેરવાળા? અરે આ તો બહુ જ મજા આવતો છે ને. અરે ભાઈ, કાલે આપણે ગામ સભા છે તો આવજે હા કે.
તમે એમ કે ગામ સભા શું કરેલું છે? એમ કે રસ્તો છે કે બધું છે કે બધું શું છે એમ? એ ટાંકીના પાણીમાં પેલું નહીં મળે ને આ નહીં મળે, રસ્તો નહીં મળે, શું છે બધું?
અરે ભાઈ, અમને તો સરપંચ સાહેબે કીધું એટલે અમે તો કહેવા આવ્યા ખાલી.
ઘંટાની ગામ સભા કે અહીંયા શું રસ્તો છે આ બાજુ એમ છે ને પેલું કરવાનું, આ બાજુ જાય તો એક ગુબડી જાય ને આવું બધું તેવું કરે, એમ કે રસ્તો શું છે એમ?
અરે બાબુ, આ તો લેવાનું એવું લાગે, આપણે અહીંથી નાહી જવું પડે.
જોઈને તમે નાઠા ને, અમને જોઈને નાઠા ને.
હા.
બધું એમ કે ખબર છે કેટલું છે ને કેટલું નહીં એમ બધું.
હા, બોલો. હા, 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 હા. આપણે પેલું કામ કે? હા, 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 થઈ જાય, થઈ જાય. તું જરા ગભરાતો નહીં, બધું કામ થઈ જાય, બરાબર? આજે મેં જરાક મીટિંગમાં છે, પછી તને ફોન કરું. હે ને? હા, હા, થઈ જાય, પાક્કું થઈ જાય. તું જરા ગભરાતો નહીં, હમણાં કરી નાખીએ આપણે. હારું, હારું. ચાલ.
અરે મારી વાત સાંભળો, આજે છે ને આપણી ગામની છે ને ગ્રામ સભા છે, બરાબર? આજે સરપંચને એટલા સવાલ પૂછવાના, એટલા સવાલ પૂછવાના છે ને, હે ને જેટલાનું બી જેટલું કામ હોય ને તેટલું આજે કહી દેજો, બરાબર? એની આજે છે ને વાટ લગાડી દઈએ આપણે. હા, ચાલજે.
ઓ, આવી ગયા એમ ને બધા ગામના લોકો? બરાબર છે કે આવું જ પડે, આવું જ પડે ગામ સભા, હું કે બરાબર ને?
હું બરાબર છે? પ્રોબ્લેમ કેટલી?
અબે સાલે.
બોલ ને, તારે હું પ્રોબ્લેમ શું છે તારી? હે? તારી પ્રોબ્લેમ જણાવ મને.
હું 5 દહી પાણી નહીં આવે, 5 દહી નાહવાનું બાકી મેં.
ભાઈ, થાહે, થાહે, તારા પાણીનો પ્રોબ્લેમ બી સોલ્વ થઈ જાય. વાત ચાલતી જ છે ભાઈ, હમણાં કરાવી દઈએ પાણી વાળું, બરાબર? બહુ ઝંઝટમાં છે પાણીની, મને ખબર છે, હમણાં પાણી વાળું કરાવી દઈએ.
હારું, બે દાડામાં થઈ જવો જોઈએ.
થઈ જાય ભાઈ, તારે પાણીનો પ્રોબ્લેમ સોલ્વ થઈ જાય. બધાનો પ્રોબ્લેમ બહુ છે એવું લાગે મને. આજે બહુ બધા જેવા આવ્યા એટલે બધાનો પ્રોબ્લેમ જાણવો પડે એવું લાગે. વાંધો નહીં હે કે થઈ જાય પ્રોબ્લેમ સોલ્વ. ચાલુ જ છે કામકાજ, પણ આજે કોઈ આવ્યું નથી અહીંયા જોવા હારું.
अबे साले।
કરાવી દઈએ આપણે, તલાટી સાહેબને વાત કરી છે. આજે ઠરાવ મૂકે એટલે આપણે પાણીનું બધું થઈ જાય, બરાબર ને? હારા એ લોકોની કમ્પ્લેન બહુ છે, વાત બહુ ફરિયાદ આવતી છે.
હું સમસ્યા છે, બોલો.
અરે, હું સમસ્યા સમસ્યા કર્યા કરે તમે? આપણા ગામના રસ્તા જો ને, એકલા ખાડા પડી ગયેલા, ગાડી ચલાવતા ચલાવતા ગાંડ ગાંડ દુખી આવે.
હારું, આ રસ્તાનું કામ બી આપણામાં આવતું હોય કે સમજ જ નહીં પડે એવું પડે.
હારું, ચાલ ને, કઈ નહીં, જોઈ લેવું, જોઈ લેવું. આટલું જ કામ છે ને?
રસ્તાનું કામ તાત્કાલિક થઈ જવું જોઈએ, મારી ગાડી ધંધી ધંધી થઈ જવાની.
આ કૂતરું મરી ગયેલું તો હું મારે દાટવાનું કે સરપંચ સાહેબને ફોન કરું, ઊભી રહે. હાલો.
હલો, હા બોલો બોલો.
સરપંચ સાહેબ, આ કૂતરું મરી ગયેલું છે અહીંયા.
કૂતરું મરી ગયો? હું વાત કરે? 2 મિનિટ, 2 મિનિટ ચાલુ રાખો, ચાલુ રાખો. અરે, ગામમાં કૂતરું મરી જાય તો સરપંચને ફોન કરે કે?
તો તું સરપંચ હું કામ બનેલો? કૂતરું મારે દાટવા પડે કે તારે?
હું જેવું છે, હું જેવું. હલો, હા હા, કઈ નહીં કઈ નહીં, ચાલ નહીં, કરાવી દે મેં તમે. હા હા, એ તો સાઈડ પાસે દટાઈ દે. સારું સારું.
આ દાટી જાય વેલો.
હા ચાલો. અરે, કેવા કેવા માણસ છે ગામમાં, કૂતરું મરી જાય તો સરપંચને ફોન કરે. અરે, માણસે સાઈડ પાસે લઈને દાટી નહીં દેવાય કે?
સરપંચ સાહેબ, તમે આ બધાને હું પૂછ્યા કરો, મને તો પૂછો હું સમસ્યા છે.
બોલ ભાઈ બોલ, તારી સમસ્યા બોલ, તારી સમસ્યા બી સાંભળી લઈએ હવે.
અરે, મારી ઘરે છે ને સંડાસની બહુ મોટી પ્રોબ્લેમ છે. ખાડકો ને ખાડકો ઉભરાઈ જાય કરે. અરે, હું કઈ કરી આપો ને કઈ એનું.
ખાડકુવાની સમસ્યા છે, બરાબર છે, પણ હવે પેલા આપણે નંધાવેલ છે ખાડકુવા આવે એટલી વાર પછી તને નવા ખાડકો બનાવી. ત્યાં સુધીમાં આપણે નદી નજીક લાગે ને, ત્યાં સુધી નદીનું કામ જીક ચલાવી લે ને, નદી જ આવવાનું સવારમાં ઉઠીને, બરાબર ને? એટલું કરજે જાત.
અરે, નદી હારું હું મજા આવે કે?
નદી કેમ નહીં મજા આવે, વાત કરે? એટલું ખુલ્લુમાં બેસવાનું, ફૂલ પાણી, ફૂલ સેફટી, કોઈ જાતનું ટેન્શન નહીં. જેટલું પાણી જોઈએ તેટલું વાપરી લેવાનું, નદી નજીક. એટલે ખાડકુવા બનાવતા પહેલા તું નદી જયા કરજે અત્યારે હાલમાં, એટલે ખાડકું આપણે બનાવી દેવું તાત્કાલિકમાં, બરાબર ને? ખાડકુવા બનતા હોય ત્યારે નદી જ જવું પડે અત્યારે તો.
હું નદી, હું નદી? તને ખબર કે આપણા ગામમાં સંડાસ કેટલા છે તે?
તને ખબર કે આપણા ગામમાં કેટલા સંડાસ છે? મને ખબર નહીં. પેલા બે.
ખબર બી નહીં પેલા કહે જાણવું પડે એવું લાગે. હું એટલે ગામમાં કેટલા સંડાસ બાથરૂમ છે તે મારે ગણવા જવાના કે?
તે મેં કોઈ જાણું માણું નહીં, હવે તે ચાલુ કર કરતા પેલા મારે ઘેર સંડાસ બનાય, મેં જાણું માણું નહીં તે કઈ.
હારું હારું, કઈ નહીં, બની જાય સંડાસ બાથરૂમ તારા, ટેન્શન નહીં લેતા. ઠરાવ મૂકી દે ગ્રામ પંચાયતમાં, બનાવી દે.
પેલી બૈરી બજુરમાં જેવી આવે છે.
મને એવું જેવું લાગે, ડાઉટફુલ લાગે. આજે લોચા જ પડવાનું છે ગામ સભામાં એવું લાગે. લેવાના આપણે તો બરાબર જોવાનું એવું લાગે. અને સાંભળી લે એની સમસ્યા બી શું છે.
અરે, તમે ગામ સભા ભરલી તો મને કેવું પડે કે નહીં?
અરે, આખા ગામમાં તો જાણ કરેલી હતી બેન, બધાને જણાવેલું હતું કે આ ગામ સભા રાખેલી છે એમ. તમને નહીં કીધું કોઈ? ચાલ વાંધો નહીં, કઈ નહીં, આવ્યા જ છે તો બેહો. સમસ્યા સમસ્યા તો જણાવો તમારી કોઈ.
મેં કઈ બેહવાની બેહવાની નહીં, મારા ઘેરે ગાળો પાસ કરાવું. મારા ઘેરની હાલત તો જુઓ, પતરા તૂટી ગયેલા છે, દિવાલ હો કાણી થઈ ગયેલી છે.
હા હા બેન, તે બધું ખબર છે મને, તે જોયેલું જ છે. તો તમારો ગાળો નોંધાવેલો છે મને. હવે ટૂંક સમયમાં આવવાની તૈયારી છે એટલે બધાના હાથે જ આવે. હવે આવી જ જાય એક બે દાડમાં, બરાબર થઈ જાય તમારે ગાળાનું બી ટેન્શન નહીં લેતા.
અરે, બધાના ગાળા બની ગયા, મારા ક્યારે બનવાનો? બની જવું જોઈએ હમણાં તો.
ભાઈ યાર ખીજવાઈ ગઈ. ગમે તેમ કરીને એક બે દાડમાં ગાળો બનાવવાનું કામ ચાલુ કરવું પડે એવું લાગે. બૈરાને રસ્તા પાસે આવી ગયા ને તો આપણી પથારી ફેરી મૂકે. હવે કામ ચાલુ કરવું જ પડવાનું ગમે તેમ.
સાહેબ, મારી બી દિવાલ પડી ગયેલ છે, ઉંદરા ગમે એમ રમે.
અરે ભાઈ, ઉંદરા રમતા તો રમવા દે નહીં, તા હું રમ્યા કરે. બનાવી દેહું આપણે દિવાલ, બરાબર? દિવાલ બને ત્યાં સુધી ઉંદરા રમી લે હે, બરાબર? બનાવી દઈશું આપણે તારી દિવાલ, બરાબર ને?
એવું તો 2-3 વર્ષ દીધું તો તે.
ચાલ ભાઈ, હવે કોઈની કોઈ સમસ્યા તો જણાવી દો, તો આપણે હવે ગામ સભા પૂરી કરીએ. બધાને એમ તો પ્રોબ્લેમ બધા આવી જ ગયા છે, બરાબર ને? એટલે આપણે ગામ સભા અહીંયા પૂરી કરીએ હવે.
ચાલ બોલો, જે કઈ સમસ્યા હોય તો ફટાફટ બોલો.
આ હું બધું મચ્છી માર્કેટ જેવું લોકો બનાવી રાખ્યું છે, હે? બધાની સમસ્યા પૂરી થઈ જાય હવે. જાઓ, ગામ સભા પૂરી હવે. જાઓ પોતપોતના ઘરે.
સરપંચ તો બહુ ના ગડા હું. સભામાં તો મારે નાસ્તો કરાય એમ કોને આલો, નાસ્તો બી નહીં કરાયો. ઘેરથી ખાવા વગર આલો તે બી.